અમે ફૂલકાજળીના વ્રત રહ્યા છીએ અને અમે શંકર ભગવાનને પૂજવા જઈ રહ્યા છીએ. ત્યારે મારે શંકર ભગવાનનું ગીત ગાવું હોય ત્યારે, શંકર ભગવાન રે તમારે ધામ રે હું કેમ આવું એકલી. શંકર ભગવાન રે તમારે ધામ રે હું કેમ આવું એકલી. રસ્તામાં કાંટા ને કાંકરા લાગે મને આકરા, હું કેમ આવું એકલી. રસ્તામાં કાંટા ને કાંકરા લાગે મને આકરા, હું કેમ આવું એકલી. રસ્તામાં નદીઓના નીર રે લાગે મને તીર રે, હું કેમ આવું એકલી. રસ્તામાં નદીઓના નીર રે લાગે મને તીર રે, હું કેમ આવું એકલી.